એમાં એવું છે, મમ્મી નીરવને મને ધક્કો મારવો તો હું ન જાઉં તો મને પરાણે મોકલે, તું ન્યા કિનારે જા અને ન્યા ફોટા પડે.
એવો ખોટો ઇલ્ઝામ ન દેવો મારા છોકરાઓ.
વાહ મમ્મી વાહ, તમે બદલાણા નથી હજી. આ ખાટલા ઉપર ખબર નથી પડતી કે પેશન્ટ બા છે કે જાડુ છે. જો ઇન્ડિયન મમ્મી તમને એમ કે લાંબા વાળ રાખો, લાંબી દાઢી રાખો, એટલે તમે થોડુંક અજુક લાગે. નકર આપણે શું કે ભાઈ આટલા આટલા વાળ કરાયો. સાચું જ કહો છો ને, મજાક નથી કરતા ને?
ના, સાચું કહું, સારા લાગે છે.
અને એક અપડેટ એ છે કે બાને આજ રજા આપવાના, તેની જગ્યાએ કાલ હવાર રજા આપવાના છે, કારણ કે
હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. તો ફાઇનલી આપણા ઘરે અમદાવાદથી આપણી ગુડ મોર્નિંગ થઈ ગઈ છે અને મમ્મી ને પપ્પા આજે નથી આવ્યા, નીરવ ઉઠ્યો છે અને આપણે આજે પૂનમ છે. તો હું વિચારું છું વેફર તળું કે પછી ખારેક ખાઈ લઉં. તો હવે વિચારીને પછી આપણે કંઈક ખાઈ લઈએ, કારણ કે કાલ રાતે ખીચડીને એવું જ થોડુંક થોડુંક ખાધું હતું ને તો અત્યારમાં ભૂખ તો આપણને બહુ લાગી. તો મને જે ભૂખ લાગી હતી ને એ તો વહી ગઈ છે, એટલે વિચારું છું કે નીરવ આવે ને પછી જ થોડો ઘણો નાસ્તો કરું, કારણ કે એકલો નાસ્તા કરવાની નથી મજા આવતી. તો હવે આપણે ફટોફટ છે ને બધું ઝાપટી ઝૂપટી નાખીને જે કામ છે ને એ કરી નાખી. તો નીરવ જો ફાઇનલી ઉઠી ગયો છે અને આપણે ચા બનાવવા માટે મૂકી દીધું છે અને દૂધે ગરમ કરવા માટે મૂકી દીધું છે. તમારા ઘરે છે ને રોજ બે દૂધ આવે છે, ગાયનું દૂધ હોતન આવે છે અને ભેંસનું દૂધ હોતન આવે છે. ગાયનું દૂધ પીવા માટે અને ભેંસનું દૂધ ચા ને એવું બધું બનાવવા માટે અમે લાવી છીએ.
હે ગાઈસ, ગુડ મોર્નિંગ. તો આપણે ઉઠી ગયા છીએ, થોડા ઘણા લેટ ઉઠ્યા કારણ કે કાલ થોડોક રાત સુધી જાગતો હતો અને નાસ્તા પાણી થઈ ગયા છે. અને કેટલા દિવસથી આપણે થોડી ઘણી બિયરની સેટ કરાવવાની છે, કારણ કે ટ્રીપમાં તો કઈ ટાઈમ મળ્યો નહીં અને આજે છે રવિવાર, તો આજે ભીડ હશે. એટલે હવે જોવું, કાલ સોમવારે થોડીક ઓછી ટ્રાફિક હોય, કાલ કરાવશું, અધરવાઇઝ આજ કરાવશું. તો જો આજે જાડુ બનાવે છે ટિંડોરાનું શાક. ટિંડોરા બટેકા કે ખાલી ટિંડોરા?
ટિંડોરા બટેકાનું શાક, રોટલી અને મારે પૂનમ છે તો વિચારું છું કે બાફેલા મારા જે બટેકાની ચિપ્સ કરીને ઈ કરી નાખી, એટલે પછી રોંઢે છે ને મારે સાબુદાણાનું ખીચું થઈ જાય અને મારી પૂનમ રેવાઈ જાય.
ઓકે, એટલે આજ પૂનમ છે. આ કઈ પૂનમ હોય, રેગ્યુલર વાળી કે બીજી કઈ હોય?
આ વટ સાવિત્રીનો વ્રત હું કરું છું ને એટલે જેટલી પૂનમ આવે ને આખા વર્ષમાં 12 પૂનમ આવે એ મારે રહેવાની દર પૂનમ. અને મમ્મી ને એ જો આવી ગયા છે, મમ્મી ને પપ્પા, અને અમે વાતો એટલા ચડી ગયા હતા ને કે 1 કલાક બેહીને વાતો કરી, કેમ કે 10-11 દિવસથી છેલ્લે મળ્યા નહોતા, એટલે બધી વાતો ભેગી થઈ, વાતો કરી નાખી છે અને ફટોફટ રસોઈ કરવા જો મંડી પડ્યા છે.
અચ્છા, તો હાલો બધા ટિંડોરા બટેકાનું શાક ખાવા માટે.
હજી તો વાર છે એટલે બિચારાને અત્યારમાં બોલાય, અત્યારમાં આવશે ને તો એને સુધારવા પડશે. ટિંડોરા બટેકા, કોબી બટેકા એ બધા શાક હોય ને તો એની અંદર છે ને સુધારવામાં બહુ વાર લાગે. અને જો બધા છે ને ટિંડોરા કૂણા નથી, આપણે છે ને બી વાળા છે, પણ મમ્મી કે કરી નાખ, કાંઈ વાંધો નહીં. તો મેં તો કાંઈ વાંધો નહીં, હાલો આપણે બિયા વાળા ટિંડોરા બટેકાનું શાક કરી નાખ.
તો અમારી સોસાયટીમાં છે ને ફ્રૂટ વાળા અને શાકભાજી વાળા આવે છે લારી લઈને. તો મમ્મીએ જો એક તો ખલેલા લીધા છે, એટલે કે ખારેક, અને બીજું લીધું છે બાબુ પોચું. હવે તમે લોકો આને હું હું કયો છો એ બધા લોકો કોમેન્ટ કરજો. અમે તો બાળપણથી આને બાબુ પોચું, મારી મમ્મી કે એટલે યાદ છે. જાડુ, આનું નામ તમે કઈ બીજું છે બાબુ પોચું સિવાય?
અમે બાબુ પોચું કઈ, પણ સુરતમાં આને પેરું કે.
ઓકે, પેરું. ઓકે, સુરતમાં, અમદાવાદમાં બાબુ પોચું કે ખબર નહીં, થોડુંક ફની નામ છે પણ. અને પણ આજે ખારેક લાવ્યા છે ને, એટલે કે ખલેલા, સુપર ટેસ્ટી છે. એટલા ગળ્યા છે ને કે વાત જવા દ્યો, નકર આ તુર આવી જાય ને તો આને ખૂટવાડો અઘરા છે. તો આજે આપણે છે ને નાયા નથી હજી સુધી, નાવાનું બાકી છે. ખબર નહીં આજે બધા વાતના વડા કરે છે અને ઘણા દિવસે મળ્યા મમ્મી અને પપ્પાને, તો વાતું ચીતું કરીએ છીએ અને બસ વાહ વાહ જેવું. થોડીક વાર થોડોક સમય જાય પછી નાહી લેવું, કારણ કે હવે બધું રેગ્યુલર થઈ જાય પાછું રૂટીન, કારણ કે ટ્રીપ હમણાં જ પતી છે એટલે કાંઈ વાંધો નહીં. બીજું હું અને આ ઠેલા બેલા ને બધું ખોલીને બધું સાફ કરવાનું છે, કારણ કે ઘણા દિવસથી જો કે જાડો બધા કપડા બપડા ને બધું ધોવા નાખી દીધું છે, પણ જે બધી એસેસરીઝ હોય લાઈક ડ્રાયર હોય કે બીજું બધું હોય એ મૂકવું પડશે.
તો નીરવને છે ને હંમેશા બીક લાગે. એને મને કાંઈક વાત કીધી હોય ને તો એ મને એમ કહે કે તું મિસ્ટેક થી છે ને બીજા કોઈ ન કહી દેતી, કારણ કે નીરવને મારા ઉપર ભરોસો જ.
નહીં, અમુક આને અમારી બેની પર્સનલ વાત હોય યા તો કોઈ સિક્રેટ વાત હોય, આને જાડુને કહું કે તને કહું તું બીજાને ન કહેતી,
સિક્રેટ વાત બીજાને કહી દો, બાકી પર્સનલ વાત તો આપણી કોઈ ન કહું.
પણ સિક્રેટ વાત જ ન કહેવાની હોય.
મારથી બહાર નીકળી જાય, બીજું હું કરું? હું તો આમ નથી કહેતા કે છોકરીના પેટમાં કઈ વાત ન ટકે, એટલે અમુક વાત ન ટકે.
એવું નહીં, છોકરીને જાડા થઈ જાય ને એના પેટમાં કાંઈ ન ટકે. જાડુ, સાચી વાત કે નહીં?
મને નથી ખબર, મને જાડા નથી થતા.
કેમ
હું જાડી ખાઉં છું, મને જાડા નથી થતા, પણ હું જાડી ખાઉં છું.
સુંદર છોકરીને જાડા ન થાય એવું હોય?
થાય જ ને લ્યો, પણ જાડા થતા હોત ને તો હું થોડીક પતલી થઈ જાત.
એવું કેવું ગણિત જાડુ?
નથી થતા ને એટલે જ જાડી છું.
અચ્છા એવું છે, કાંઈ વાંધો નહીં, તો આપણે દવા લઈ આવી જાડા કરાવવાનું બસ.
મારે દવા કાંઈ નથી લેવી, બધું બરોબર જ છે.
મમ્મી કેમ છે?
હા, બસ સારું છે હો. ફરી આવ્યા ને તમે લોકો?
અમે 10 દિવસ ફરી આવ્યા. જો 10 દિવસ પછી મમ્મી તમને વ્લોગમાં જોવા મળે છે.
સરસ.
અમને તો ફોન આવતા સારું છે ને, તબિયત પાણી
હા હા હો, સારું છે. અમારા સારા છે. તમને કેમ મજા આવી ગઈ ને?
મોજ મોજ, બીજું શું હોય?
હા, મસ્ત જોતા હતા વિડીયોમાં, બહુ મસ્ત સીન હતા આમ.
વ્લોગ જોયા કે નહીં?
હા હો, તમ
મારા મમ્મીના વ્લોગ જોઈને ફોન આવતા, ધ્યાન રાખજો, આમ નો કરતા તેમ નો કરતા. કા
કેવું જ પડે ને છોકરાઓને તો.
મારા મમ્મી માટે હું 5મા ધોરણમાં છું કા મમ્મી?
હા, ઓલા હારા નજારા જોઈને મળે દોડવા, એટલે કેવું આમ કમાન છે ને આમ રાખવી પડે હાથમાં લગામ.
સાચી. અને લોનાવાલામાં ખબર ઓલું પરિવાર ડૂબી ગયું હતું, એટલે બધા ન્યાય સાવચેતી રાખતા હતા ને અમે રિટર્નમાં આવ્યા ને તો દિલ્હી કાં તો બોમ્બેની એક છોકરી છે ને ધોધમાંથી નીચે પડી ગઈ ને એની મૃત્યુ થઈ ગયું.
હા, એટલે જ ને. હા હા, ઈ એમ એટલે જ ને, એ બધા સમાચાર એવા સાંભળતા હોય એટલે જ એમ કે ધ્યાન રાખજો ભાઈ, આપણે સેલ્ફી ને ફોટા ને એવું નહીં પડાવવાનું, જોવાનું કુદરતી દ્રશ્ય જોવા લાયક છે, ત્યાં જઈને નાવાનું નથી.
વિચાર કરો.
એમાં એવું છે, મમ્મી નીરવને મને ધક્કો મારવો તો હું ન જાઉં તો મને પરાણે મોકલે, તું ન્યા કિનારે જા અને ન્યા ફોટા પડે.
નહીં હો, મારા છોકરા એવું ન કરે તો તને લાવી થોડું.
વાહ મમ્મી વાહ.
નીરવ ખુશ થઈ ગયો.
જો મમ્મી આને ધક્કો માર્યો તો સામે ન હતા કા?
હા, નહીં
પણ હું જાવ એવી નથી, તું ધક્કો માર તો હું પાછું તારો પગ લઈને હારે પડું.
એમ નહીં, આ લંકાને હારે કઈ ધક્કા મારવા થોડા લઈ જવાના હોય.
આટલા બધા ખર્ચો કરીને ધક્કો મારો તો અહીંયા તને ક્યાંક ધક્કો ન માર દો.
હા,
પણ અહીંયા અમારે એક માળનું જ મકાન છે, એટલે તું ક્યાંથી ધક્કો મારે? એટલે મમ્મી એનો પ્લાન હોય, તમને શું ખબર હોય.
ના રે ના, એવો ન હોય, એવો ખોટો ઇલ્ઝામ ન દેવો મારા છોકરાઓ.
વાહ મમ્મી વાહ, તમે બદલાણા નથી હજી.
નીરવ ખુશ થઈ ગયો કે મારા વકીલ આવી ગયા.
વકીલ નહીં પણ લે, જે સાચું હોય તો કહેવાનું જ હોય ને કા.
લાઈફ ટાઈમ મારા વકીલ છે કા મમ્મી?
હા હા, વકીલ તો હોય બે ને, તમ તારે એને હતા ને બની જાવ એવો સમય આવે તો.
એ વાત સાચી છે ભાઈ.
હા
તમારે વકીલની જરૂરત હોય, મારા મમ્મી તમતાર સાથ દે તમને બસ.
કાંઈ વાંધો નહીં, હાલો અત્યારે રોટલી બનાવવા હાલો બધા હવે.
જો આજે કેટલા દિવસ બાદ બધા જો સાથે જમવા માટે બેઠા છે. ટિંડોરા બટેકાનું શાક છે, રોટલી છે અને પૂનમ રહ્યા હોય એને જો આ શું બાફેલા બટેકા?
બટેકાની ચિપ્સ છે, આ બાફેલા બટેકા વઘાર્યા નથી.
ઓકે, કેમ છે પપ્પા, સારું છે ને?
બહુ સરસ.
10 દિવસ પછી મળ્યા.
હા, ભેગા બેઠા 10 દિવસ પછી જમવા.
હા, એ વાત સાચી છે, 10 દિવસ પછી ભેગા બેઠા, કારણ કે બધા અલગ અલગ ખાતા હતા.
ના, આપણે પપ્પા કાલ રાતે બેહી ગયા હતા, મમ્મી યારે 10 દિવસ પછી બેઠા.
હા એ છે, પણ કાલે લોકો નહોતી ખબર ને વ્લોગમાં એમ.
હા, એ વાત સાચી.
મમ્મી સારું છે ને?
હા, પૂરી ફેમિલી થઈ ગઈ.
હા એ વાત છે. હાલો બધા લોકો જમવા. તો અત્યારે હું ને જાડુ બંને જઈએ છીએ બાને જ્યાં દાખલ કર્યા છે હોસ્પિટલે, કારણ કે જ્યાં પહેલેથી કાકા અને અત્યારે એ છે તો એ લોકોને છૂટા કરી દે એટલે જમી લેવાય કે એ લોકોને શું હોય તો સુઈ જાય. અને કાલ રાતે પપ્પા ને મમ્મી હતા એટલે એ લોકો અત્યારે ઘરે જ છે, એટલે અત્યારે આપણે જઈએ કા.
હાલો.
જો હું ને જાડુ બંને હોસ્પિટલ આવી ગયા છે અને કાકાને કીધું તમે ઘરે જમી આવો. અને બાને આજ સારું છે. બા સારું છે ને? જો બાને નીંદર આવી જાય છે રાતે અને ઘણું ખરું સારું છે. અને એટલે જો બાટલા ચડે છે અત્યારે. લગભગ આજે છે ને બાને રજા આપી દે એવું લાગે છે, કારણ કે ડૉક્ટરને રિવ્યુ છે ને એ પોઝિટિવ છે અને બાની તબિયત સારી છે. ઝાડા ને એ બધું હતું એ બંધ થઈ ગયું છે, ધીમે ધીમે ખાવાનું ચાલુ થઈ ગયું છે, મમરા હોય કે દાડમ હોય, એટલે લગભગ તો આજ આપી દે.
અહીંયા જો બાને દાખલ કર્યા છે ને અહીંયા જો બહાર છે ને આવી રીતે સોફા ને એવું લાગેલું છે, અહીંયા બેસવાની જગ્યા ઘણી સારી છે. તો નીરવ જો અહીંયા બેસીને છે ને એનું જે કામ છે એની પતાવે છે. હમણાં કામ પતી જાય એટલે તમને બ્લોગ જોવા મળી જાય.
જો અહીંયા હું બેઠો બેઠો બાનું એ ધ્યાન રાખું છું કે બા હાથ હલાવે ને તો અહીંયાથી છે ને બાટલો બંધ ન થઈ જાય, કારણ કે થોડીક નળી આગી પાછી થાય ને તો બાટલો બંધ થઈ જાય. અને જાડુ જો અહીંયા બાના પગ દાબે છે અને બાને ઊંઘ આવતી નથી, કારણ કે થોડો ઘણો હોસ્પિટલમાં ડખો થાય ને એટલે. તો વાગી ગયા છે અત્યારે 3:15 અને બાને અત્યારે ચા પીવી છે. તો મેં તો ઘરેથી કોઈને ફોન નથી કરો, ભલે શાંતિથી આરામ કરતા. અહીંયાથી આપણે ચા બાકી આખી ગોતી લેવું. અહીંયા મેં હોસ્પિટલમાં પૂછ્યું કે અહીંયા ચા મળી જાય કે અહીંયા બિલ્ડિંગમાં નહીં મળે, આજુબાજુ મળી જાય. તો બા ચા પીએ થોડીક, આપણે પી લેવું. જાડુ પીતી નથી. મેં કીધું કઈ કોલ્ડ ડ્રિંક લાવવું હોય તો એ કે નહીં, તો બા અને મારે હાટું બે હાટું ચા લેતા આવીએ. તો ફાઇનલી આપણને ચા મળી ગઈ છે અને કપે લઈ લીધા છે, 3 લઈ લીધા, એક એક્સ્ટ્રા, એટલે કોઈને પીવી આજુબાજુ વાળાને તો દઈ દે. તો ગઈકાલે સુરતમાં અમે છે ને મેન જાડુ બંને છે ને ખાવસા આલુપુરી ટ્રાય કરી હતી અને ટેસ્ટ અમને મીડિયમ લાગ્યો. તો ઘણા લોકોએ કોમેન્ટ કરી છે કે તમને સુરતનો ટેસ્ટ નો ભાવ્યો ને આમ ને તેમ, એવું નથી. મને સુરતનું ફૂડ છે ને બહુ એટલે બહુ ભાવે છે, પણ કાલે જે જગ્યાએ ગયા હતા ને ત્યાં ભટકાઈ ગયા એમ. બાકી સુરતમાં જે વેરાયટીની મળે છે ને, અને હું તો ખાવસા ને આલુપુરીની શોખીન છું, અમદાવાદમાં મળતું હોય ને એટલે મને સુરતનો ટેસ્ટ બહુ ભાવે. તો મને છે ને આ ખાટલા ઉપર ખબર નથી પડતી કે પેશન્ટ બા છે કે જાડુ છે. જો તો જો અત્યારે હું ને જાડુ બંને હોસ્પિટલથી આવ્યા છીએ અને જાડુ એ જો આજ પૂનમ છે એટલે બાબુ પોચા સુધાર્યા છે. જાડુ સ્વાદમાં એટલા ગજબ છે ને કે વાત જ આવે.
હા,
જાડુ જેટલા સુધારે હું બધા ખાઈ જઈશ. કા જાડુ?
પેલા જ્યારે અમે અહીંયા રહેતા ને, લાઈક મારી મમ્મીની રહેતા ત્યારે છે ને બાબુ પોચા બહુ એટલે બહુ ભાવતા ને અત્યારે બહુ ભાવે છે. કેટલા ટાઈમ પછી મેં બાબુ પોચા ખાધા છે. બોલો, હાલો બધા બાબુ પોચા ખાવા.
જોરદાર છે. આનું બીજું નામ તે શું કીધું?
પેરું.
ઓકે, તમે લોકો પેરું કહેશો કે બાબુ પોચા? ફટાફટ કોમેન્ટ કરો. કા જાડુ?
પેલા અમે સુરત રહેવા ગયા ને તો વીવુને કંઈક વ્રત કેવું કાંઈક હશે ને તો કે પેરું મને બહુ ભાવે. મેં કીધું હું હશે પેરું, પછી ખબર પડી આ બાબુ પોચા આ લોકો પેરું કે છે.
આ પેરું હું બાબુભાઈ ગોઈતું હશે એટલે બાબુ પોચા.
ભેરું ન થઈ જાય, હું તો ભેરું ભેરું, પણ કે પેરું.
હું છે ને હમણાં ટ્રીપથી આવ્યો ને તો પછી દાઢી કરવાનું વિચારતો હતો, મેં થોડીક ટ્રીમ કરાવી દઈએ. તો મારા મમ્મી એવું કીધું કે નહીં ભાઈ, તને દાઢી અને વાળ છે ને હારા લાગે છે. બોલો, ઇન્ડિયન મમ્મી તમને એમ કે લાંબા વાળ રાખો, લાંબી દાઢી રાખો એટલે તમે થોડુંક અજુક લાગે. નકર આપણે શું કે ભાઈ આટલા આટલા વાળ કરાયો ને દાઢી હાવ એકદમ ક્લીન છે યા તો જરીક જરીક કરાવી દો. પણ ઘરેથી એવું કીધું કે આ બધું સારું લાગે. મેં કીધું કાંઈ વાંધો નહીં, તો થોડીક થોડીક ટ્રીમ કરાવી દઉં સેટ. બાકી હવે ખબર નહીં મમ્મી મજાક કરે છે કે રિયલમાં હારી લાગે. તમે લોકો કોમેન્ટ કરો. મમ્મી સાચું જ કહો છો ને, મજાક નથી કરતા ને?
હા, ના સાચું કહું, સારા લાગે છે. વાળ ને મોઢું મોઢું મોટું બધું થઈ ગયું છે.
એમાં એવું હોય થોડુંક મમ્મી જેવું મોટું લાગવું જોઈએ ને, થોડુંક મોટું મોટું.
કા એવું, હા, અને કા એવું લાગે ઝાઝા દિવસે તને જોઉં છું ને એટલે એવું લાગે છે. એમાંય બને કે એમ કે મોઢું ને અલગ લાગે એમ.
તો જાડુ અત્યારે જો રસોઈ બનાવવાની ચાલુ કરી દીધી. જાડુ, આજે શું મેનુ છે ઈ કે? કાકડી ખાવાનું મેનુ છે.
કાકડી ખાઈ લો પછી બોલું.
ઓકે, પ્રાર્થના કરતી કરતી કાકડી ખાશો?
તો આજના મેન્યુમાં છે દૂધીનું શાક છે, પછી ભાખરી છે, તળેલી રોટલી છે, ચા છે, ખીચડી છે અને સાબુદાણાનું ખીચું છે અને કાકડી છે. હાલો બધા જમવા.
અને આજે અમારે ઘરે અમે લોકો નથી જમવાના, કાકા કાકી બા દાદા બધે આવવાના છે, કારણ કે બાને આજ રાતે
રજા આપી દેવાના છે અને અમે નથી જમવાના નહીં, અમે જમવાના છે ને બધા હારે જમવાના છે એમ કે.
એટલે મેં એમ કીધું ખાલી અમે નથી જમવાના એમ.
ઓકે, હું ખાલી એવું સાંભળી કે અમે નથી જમવાના, મમ્મી જમવાના છે ને કાકા ને ઈ બધા જમવાના.
એટલે એમ એવું છે આજે અમારે ભેગું જમણવાર છે, કારણ કે બાને રજા આપી દેવાના છે એટલે એક ઘરે બધું નાંધી નાખવાનું. કા જાડુ?
સાચી વાત છે.
અને બાને શું કહેવાય રજા આપવાની તને ફોન કોને, કારણ કે મને તો ખ્યાલ જ નથી. બોલ.
પપ્પાનો ફોન આવ્યો હતો કે અમે દવાખાનેથી આવ્યા ને ત્યારે કહીને આવ્યા હતા કાકીને કે અહીંયા જમવાનું અમે બનાવી નાખશું. પછી પપ્પાનો ફોન આવ્યો કે એ લોકો સેજ એવા લેટ આવશે, કારણ કે બાને રજા થાય ને પછી હારે જ આવશે એમ.
મને એમ કે હજી ફોન આવવાનું બાકી છે, પણ ફોન ઓલરેડી આવી ગયો છે એમ ને.
હા, પપ્પાનો આવી ગયો.
તો દાદાને લેવા માટે તો જો કાકાના ઘરે આવ્યો છું અને એક અપડેટ એ છે કે બાને આજ રજા આપવાના, તેની જગ્યાએ કાલ હવાર રજા આપવાના છે, કારણ કે ઇન્જેક્શન નહીં બાકી છે. દાદા હાલો જમવા જવું છે ને હવે?
હા, હાલો જાય ભાઈ, તું કહેતો તો આવવું જ જોઈએ ને જમવા તો.
જમી લે કા દાદા?
હા.
તો આજે છે ને ઉપર હું સવારમાં ગઈ ને નીચે, ત્યાર પછી ઉપર આવી જ નથી, કારણ કે સવારમાં પછી મમ્મીની આવી ગયા હતા તો વાતુએ ચડી ગયા, પછી જમીન ડાયરેક્ટ દવાખાને વયા ગયા હતા અને દવાખાનેથી આવી ગયા ને ત્યાં પછી રસોઈનો ને એનો ટાઈમ થઈ ગયો હતો, તો લેટ થઈ ગયું હતું એટલે આવ્યા જ નથી. તો તમને મારા રૂમની હાલત બતાવું. તો જો આપણે બેગ છે ને ખોલી નાખી છે, પણ હવે અત્યારે મૂકવાની આપણામાં કઈ ટેવડ નથી, તો હવે કાલ સવારે મૂકશું. નીરવને જો એની બેગમાંથી કંઈક વસ્તુ જોતી હશે એટલે એ જો એને કાઢી છે. અડધા કપડાં મમ્મીએ હંકેલીને મૂક્યા છે ને અડધા હુકાણા નહોતા, એટલે જો મેં અત્યારે લઈ લીધા છે દોરીમાંથી. હવે આ કપડાં આપણે હંકેલીને મૂકી દઈશું. બાકી જો સવારે એમનેમ જેમ નીરવને અમે ઉઠીને ગયા હતા ને એમનેમ અમારો બેડ પડ્યો છે.
તો ફાઇનલી વાગી ગયા છે 10:30 અને કાકા કાકી પછી દાદા એ જમીન પાસે એમના ઘરે વહી ગયા છે. અને બાને આવતીકાલે જાડું છે ને રજા આપી દેવાનો છે, કારણ કે ઇન્જેક્શનને લગભગ બાટલો બાકી છે, તો કાલ સવારે સુધી ડોક્ટરે રોક્યા છે. બાકી 100% આજે રજા આપી દે, પણ થોડું ઘણું ડીલે થયું. શું કેવું જાડુ?
અને ડોક્ટરે કીધું રોકાઈ જાવ તો સારું, આમે ગૌઢા માણસ હોય કે ઘડીએ પડે તમારે એને ફેરવવાની, આમે તે બાટલા ઈ કે 12-1 વાગે પતે અને સવારમાં પાછું ઇન્જેક્શન તો મારવાનું હોય, તો કે તમારે ધક્કો ખાવો ને, એટલે કીધું કાંઈ વાંધો નહીં રોકાઈ જાય. તો મમ્મી ને પપ્પા બંને અત્યારે જો દવાખાને ગયા છે.
ઓકે, એટલે એમાં એવું છે આગળ પાછળ બધા જાય છે, એટલે એકાર જાય તો બધાને એકાર રહેવું પડે.
હમ
એટલે કાકા કાકી આવતા રહ્યા, મમ્મી પપ્પા જાય, પછી સવારે અમારે જરૂર પડશે તમે જાઓ, અને એની પેલા જો રજા આપી દે તો પછી બધા ઘરે આવતા રહેવું.
હમ
કા બીજું કઈ હોય તો કયો.
હમ હમ બીજું તો કાંઈ નહીં, જો આજનો દિવસ તો તમને બતાવ્યો આવો ગયો. અને સાબુદાણાનું ખીચું મસ્ત બન્યું હતું. અને કેવું બન્યું હતું તે તો ભાખરીને ચા ખાધું, શાક ને ખીચું તો રસ ખાધી. જ્યારે હું વાર રહી હોય ને ત્યારે મને થોડીક બીક લાગે, બાકી છે ને લાઈક ઘરના ઘરના હોય ને તો વાંધો ન આવે, પણ લાઈક કાકા ને કાકીની બધાને જમવાનું હોય ને તો મને અંદરથી એવું થયા રાખે કે શાક મારાથી ખારું નહીં થઈ ગયું હોય, ખીચડી મારાથી ખારી ન થઈ ગઈ હોય, કારણ કે હું ચાખી તો હકું નહીં. પણ આ એવું ખારું થયું છે, મેં ઉપરથી મીઠું નાખ્યું નહીં.
ઓકે, ટૂંકમાં પૂનમ હોય એટલે મેં કીધું આ કેમ એવું કહે છે કે મારથી આવું થઈ જાય, તું રોજ બનાવીશો.
હા રોજ બનાવું પણ
પૂનમ એટલે તું ચાખી ન
ચાખી ન રોજે ન ચાખું, પણ આજ કાકા કાકીની
ચા આજે છે ને તો ટૂંકમાં બહુ ખારો થઈ ગયો હતો.
ચા મેં ચાખી લીધી હતી, બરોબર થઈ હતી ચા, મેં ચાખી હતી.
ચા બહુ ખારો થઈ ગયો. ના ના, બધી વસ્તુ સારી જ બની હતી અને આપણને ચા ભાખરી મળે એટલે પછી બીજા જી ખાય આપણને મોજ હોય. જાડુ ભલે પછી એનું ખીચું ખાધા રાખે તો વાંધો નહીં.
ખીચું સારું કર્યું હતું.
બીજું કઈ નવીનમાં છે નહીં ને?
બીજું નવીનમાં છે કે રાત પડી ગઈ છે, હુઈ જવાનું છે.
શું આ વાત તો મને ખબર જ નહોતી. Thank you હો, તું મારા જીવનમાં આવીને તો આટલું બધું મને ખબર પડે.
નકર એટલે જ તે સારું થયું કે હું તારી જીવનમાં એને તને કાંઈ ખબર ન પડે.
હા, રાત થઈ જાય તો મને એમ લાગે દિવસ હતો.
હા, પેલા નીરવને એવું જ થતું, હવે હું આવી પછી મને કહું છું.
ઓ તો કાંઈ નહીં, અમારી આવી બકવાસ તો હાલતી રહેતા. I hope કે તમને આજનો અમારો વ્લોગ ગમ્યો. ગમ્યો તો શું કરવાનું?
લાઈક કરવાની, કોમેન્ટ કરી દેજો, મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો, ફેસબુકમાં જોતા હોય તમને ફોલો કરવાનું ભૂલતા નહીં. અને ગરમી બહુ એટલે બહુ છે હમણાં, અમે છે ને બહુ એટલે બહુ વરસાદમાં ઠંડીના વાતાવરણમાં રહ્યા છે ને તો અહીંયા બહુ ગરમી થઈ છે.
તો મળે નેક્સ્ટ વિડીયો, ત્યાં સુધી
બાય બાય. સારંગે સારંગે.
બાય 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 બાય. હાલો અમદાવાદમાં બધા ગરમી ખાવા માટે. Bye bye.